સુરતના મોટાવરાછા રોડ પર ખાડામાં truck ફસાઈ. વરસાદ બાદ મોટા વરાછા રોડ થયું છે અતિ બિસ્માર. બિસ્માર રોડને કારણે અનેક વાહન ચાલકોને હાલાકી છે. તો વાહન ચાલકોમાં સતાવતો અકસ્માતનો ભય છે અને એમાં સાથે આજે એક truck પણ ફસાઈ ગઈ હતી. વરસાદ બાદ આજે ખાડા રાજ શરૂ થયું છે, તેને લઈને જનતા પરેશાન છે, વાહન ચાલકો પરેશાન છે અને જોઈ શકાય છે કે આ ખાડામાં truck પણ ફસાઈ છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા મનીષ પરમાર જોડાઈ ગયા છે. જે મનીષ, બિસ્માર રસ્તાને કારણે જનતા પરેશાન છે, truck ફસાઈ છે.
જી બિલકુલ, વાત કરીએ તો Surat શહેરમાં જ્યારથી વરસાદ શરૂ થયો છે ત્યારથી જ જે રોડ રસ્તા ધોવાણ અને ખોદાણ અને ખાડા પડવાની જે ઘટના છે તે સામે આવી રહી છે. આજરોજ મોટા વરાછા વિસ્તારમાં એક truck છે તે જઈ રહી હતી. અચાનક જ આ truck છે તેનું ટાયર છે તે ખાડામાં પડી ગયું હતું અને આખી આખી truck છે તે ફસાઈ ગઈ હતી. ઘટનામાં જો કે truck નીચે નમતા નમતા બચી ગઈ હતી, પરંતુ મહત્વની વાત એ છે કે Surat શહેરમાં અત્યારે થોડા દિવસથી ચોમાસાએ વિરામ લીધો છે અને જે રીતના મુખ્યમંત્રીએ પણ આદેશ કર્યો છે કે તમામ રોડ રસ્તા જે ખાડા અને પૂરા પૂરવામાં આવે, ત્યારે તાત્કાલિક અસરથી જે મહાનગરપાલિકાએ રોડ રસ્તા ખાડા તો પૂર્યા હતા, પરંતુ એક દિવસ જે વરસાદ વરસ્યો છે ફરીથી ફરીથી ખાડા ખોદાઈ ગયા છે અને આ જે રોડ પર જે truck ફસાય છે તે હલકી કક્ષાનું મટીરિયલ વાપરવાના કારણે સ્થાનિકોનો આક્ષેપ છે કે આ રોડ ફસાય છે અને રોડ છે તે પોલા થઈ ગયા છે. જે ડામરની ક્વોલિટી વાપરવાની અને ડામરની થિકનેસ નાખવાની હોય છે તે નહીં નાખવાના કારણે જ આ અનેક રોડ રસ્તા પોલા થઈ ગયા છે, જેને લઈને અનેકવાર અકસ્માત થઈ રહ્યા છે. ત્યારે સુરતમાં ફરીથી મોટા વરાછામાં આ રીતના truck ફસાય છે, જેને લઈને મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટરો પર અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.